પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય અગિયાર વચન નવ અને દસમાં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ. ઈસુએ ઉત્તર આપ્યો કે શું દિવસના બાર કલાક નથી? દિવસે જો કોઈ ચાલે તો તે આ જગતનો પ્રકાશ દેખે છે, માટે ઠોકર ખાતો નથી. પણ જો કોઈ રાત્રે ચાલે તો તેનામાં પ્રકાશ નથી, માટે તે ઠોકર ખાય છે. દિવસના બાર કલાક, જેનો અર્થ સમયની એક સીમા છે. હરેક વાતનો એક અવસર અને પ્રત્યેક કાર્યનો એક સમય છે. જન્મનો સમય અને મરણનો સમય, વાવણી કરવાનો સમય અને કાપણી કરવાનો સમય પણ છે. તોડી પાડવાનો સમય અને બાંધવાનો સમય પણ છે. રડવાનો સમય અને હર્ષનો સમય પણ છે. છાતી કૂટવાનો સમય અને નૃત્ય કરવાનો પણ સમય છે. ગળે લગાવવાનો સમય અને દૂર કરવાનો પણ સમય છે. શોધવાનો સમય તથા ખોઈ દેવાનો સમય, આપવાનો સમય તેમજ સંગ્રહ કરવાનો પણ સમય છે. ફાડી નાખવાનો સમય તેમજ સાધવાનો પણ સમય છે. ચૂપ રહેવાનો સમય, તે જ પ્રમાણે બોલવાનો પણ સમય છે. પ્રેમ કરવાનો સમય અને વેર કરવાનો પણ સમય, લડાઈનો સમય છે, સાથે સમાધાનનો પણ સમય છે. પવિત્ર બાઇબલમાં આ વચનને સમયની કિંમત અને તેની મર્યાદા સ્પષ્ટ રીતે બતાવવામાં આવેલ છે. સમય વહી ગયા પછી તે કાર્યનો કોઈ અર્થ હોતો નથી, સાથે કોઈ ઉપયોગ રહેતો નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતના પાપનો બોજ ઉઠાવી ક્રૂસ પર સ્વયંને બલિદાન કરી દીધા, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેમનો ઉદ્ધાર થઈ જાય. અત્યારે હાલ આ સમય છે જેમાં મનુષ્ય તેમના પર વિશ્વાસ કરી ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે છે, કારણ કે આ ઉદ્ધારનો સમય છે. સમય વીતી ગયા પછી તેને પોકાર કરીને કોઈ ઉપયોગ રહેશે નહીં અને ન કોઈ તેનો અર્થ રહેશે. સમય છે ત્યાં સુધી તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરી ઉદ્ધાર મેળવી શકો છો. આ સમજવાને પરમેશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.